નમસ્કાર મિત્રો, કદાચ આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આજે 2 દિવસથી તમારો જે ખેડૂતોનો પ્રોબ્લેમ છે અને ખેડૂતો જે ઘરમાં બેઠા છે ને એમને સંદેશો આપવા માગું છું. તો હવે તો ખરેખર હદ થઈ ગઈ છે મિત્રો. તો મારા ખેડૂતોને એમ કહું છું કે તમે જે હાઈફન કંપનીના બટાકા વાવેલા હતા અને આજે હાઈફન કંપની અમે ઘણા ખેડૂતોએ કને રહી અને સેમ્પલ પણ કરાવ્યા છે અને સેમ્પલમાં કોઈ પ્રોબ્લેમ પણ નથી આવ્યો, છતાં આ કંપની તમારા ખેડૂતોના બટાકા લેવા માટે તૈયાર નથી. તો હું ખેડૂતોને એવું કહેવા માગું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આગળની શું રણનીતિ છે ને એ આપણે ખેડૂતો પાસેથી જાણવાની છે. અને આપણા ખેડૂત આગેવાન અહીંયા અમરાભાઈ ચૌધરી પણ અહીંયા હાજર છે અને આપણે અમરાભાઈને પૂછીશું. અમરાભાઈ, અત્યારે આ ખેડૂતોને બટાકા લેતા નથી એને લઈને આપણે લાઈવમાં શું સંદેશો આપવા માંગો છો ખેડૂતોને?
આજે 4 દિવસથી ખેડૂતો હેરાન થયેલા છે.
જી.
અમે રાત્રે 12 વાગે આવ્યા હતા, એમને કીધું હતું કે તમે 11-12 વાગ્યા સુધી અમે આ બટાકાનું સોલ્યુશન લાવશો.
હા,
હજી સુધી કોઈ લાવેલું નથી.
નથી.
એના અનુસંધાને અમુક ખેડૂતો હેરાન થઈ ગયા છે. એટલે ખેડૂતોએ નક્કી કર્યું છે કે આ શેડની અંદર અલગ અલગ ઢગા કરી અને અત્યારે અહીંયા મૂકી અને ખેડૂતો એમના ઘરેથી બટાકા હાડે છે એ પણ લેવા જવાના હતા. એટલે અમે આ ન્યૂઝના માલ કહેવા માગીએ છીએ કે તમામ ખેડૂતો અમે ટૂંક સમયની અંદર સમય નક્કી કરવાના છે. આ જ ટોલની અંદર બનાસકાંઠાના તમામ ખેડૂતો સાથે મળી અને મિટિંગ કરવાના છે અને આગળની રણનીતિ નક્કી કરવાના છે.
તો મિત્રો આ હતા આપણા ખેડૂત આગેવાન અમરાભાઈ અને અહીંયા ટ્રેક્ટરોના ડ્રાઈવરો ઊભા છે. મિત્રો, તમે કેટલા દિવસથી બધા અહીંયા આવેલા છો? તો મિત્રો અરે ખરેખર આ બધા ટ્રેક્ટરના ડ્રાઈવરો છે અને ખરેખર નહીં ફેમિલીના છોડી અને 3-3 4-4 દિવસથી આ બધા ડ્રાઈવરો અહીંયા ઉભેલા છે. ઘણા ટ્રેક્ટરોના માલિક છે, ઘણા બટાકાના માલિક છે અને આ બધા કદાચ આપણા પાછળ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ કંપની કોઈ વાતે આપણી રીતે સહમતિ કરવા માટે તૈયાર નથી, બરોબર? એટલે મિત્રો ખરેખર હવે બહુ ખોટું થઈ રહ્યું છે અને ખેડૂતોને એવું જ કહું છું કે તમે હવે અત્યારે જે ભૂલ થઈ છે એ ભલે થઈ, આ ભૂલ આવતી સાલ હાઈફન કંપનીના બટાકા ખરેખર વાવવાનું બંધ કરશો ને તો જ તમારા માટે સારું છે. કારણ કે અત્યારે હાઈફન કંપની ખેડૂતો ઉપર એટલો અત્યાચાર કરી રહી છે ને કે જેથી એની કોઈ સીમા નથી. અને કદાચ તમને જો લાઈવ દ્રશ્યો બતાવો, આ બટાકા કેટલા પડ્યા છે અને અત્યારે આ બટાકાની કોઈ કિંમત નથી અહીંયા જો, કારણ કે અમારી હાજરીમાં અમે બટાકાના સેમ્પલ કરવાયા છે તો એમાં સાઈઝ પણ પરફેક્ટ છે અને બટાકામાં કોઈ નુકસાન નથી. છતાંય આ કંપની નવા નવા બોના બતાવી રહી છે કે ભાઈ આ તો આમ છે, આ તો આમ છે. આપણા ખેડૂત આગેવાન કલ્યાણભાઈ ચૌધરીના મુખેથી સાંભળીએ. કલ્યાણભાઈ, શું કહેવા માંગો છો તમે?
નમસ્કાર સાહેબ.
આ ખેડૂતો અહીંયા 3-3 4-4 દિવસથી બટાકા કંપની ઉતારતી નથી, શું બટાકામાં ખોમી છે કે કંપનીમાં ખોમી?
આર્યું એક જયંતિભાઈ ષડયંત્ર છે.
જી.
આ કડદાકાંડ છે.
હા હા.
આ બટાકાનું કડદાકાંડ. ઓલું જે હતું ને એ મગફળીનું કડદાકાંડ હતું, આ રહ્યું બટાકાનું કડદાકાંડ છે.
હમ
ખેડૂતોને હેરાન કરવા, ખેડૂતો કેમ કરીને કંપનીવાળાને જમી આલજે.
હમ હમ
સીધી લીટીમાં વાત, એક હોના જેવું મારું બટાકું અત્યારે હાલ છે. મોદી સાહેબ એવું કહેતા હતા કે ખેડૂતોની આવક ડબલ થશે. ખેડૂતોની આવક ડબલ છે, ખેડૂતોને હેરાન કરવાની ડબલ, એ વાત રાઈટ છે. મોદી સાહેબ બોલ્યા હતા, એ સરસ સૂત્ર હતું અહીંયાનું. અત્યારે હાલ મારો ખેડૂત 8 દિવસથી હું પીસાઈ રહ્યો છે, કોઈ છોટો ધ્યાન છે ને. એટલે કંપનીઓવાળાનું કેવું, સરકારે કીધેલું છે તમે ખેડૂતને કનડો એટલે ખેડૂત ખેતી છોડી દે, એટલે આપણે કંપનીઓને જમીન લઈ લેવાની, મોજ કરવાની, ખેડૂત છો બેઠો બસ. આ રહ્યો અત્યારે હાલ મને વિચારો લાગે છે, કોઈના બાપની તાકાત નહીં બટાકા ના ઉતારે. 4 મહિના મારો ખેડૂત બટાકા પકવ્યા છે ને મહેનત કરી છે, રાતા સોળ તળિયે થઈ જાય છે ને તાર બટાકું પકવે છે. એટલે મહેરબાની કરી કંપની વાળો વાપરતો હોય, સરકાર પણ વાપરતું હોય, મારા ખેડૂતને બટાકા ઉતારે અને જે ભાવ બચેલો છે એ ભાવ આલે અને કોઈ પણ જાતની કપાત ના કરે એવી મારી નમ્ર વિનંતી છે. નકે ટૂંક સમયમાં તમે જોઈ લેજો શું થવાનું છે. જય જવાન, જય કિસાન.
આ હતા આપણા ખેડૂત આગેવાન કલ્યાણભાઈ ચૌધરી અને સાથે સાથે આપણા જીવાભાઈ પણ અહીંયા છે. અને જીવાભાઈને પણ આપણે શું કહેવા માગે છે આપણે સાંભળીએ, બરોબર. અને બીજું કે કંપનીમાં અત્યારે મેં ઉપર કોલ કરીને બી એમની માહિતી લીધી છે, છતાં કંપનીના જે એમ્પ્લોય છે કોઈ જવાબ આલવા તૈયાર નથી, કારણ કે એમને કોઈ વાતે કંઈ જવાબ આલતા નથી સરખી રીતે, બરોબર. એટલે આ કંપનીને શું કરવાનું છે એ હવે કંઈ ખબર નહીં પડતી. એટલે વધારે તો નહીં, પણ ખેડૂતોને હું કહું છું કે હવે હજુ તમે ક્યાં સુધી તમારા ઘરમાં બેસીને બેસશો? તમને ખબર ના હોય ને તો તમને કહું, તમારું ઘરે જે લોખંડ ભંગાર જે હળી જાય ને, લોખંડ આપણું હળી ગયું હોય, ભંગાર જૂનું થઈ ગયું હોય લોખંડ, એના પણ 35થી 40 રૂપિયા કિલોનો ભાવ છે. લોખંડનો ભાવ 35થી 40 રૂપિયા જો કદાચ તમને મળતો હોય તો તમને બટાકાનો ભાવ કેમ ન મળે? એટલે હું તો એવું કહું છું કે આપણી જોડે તેજાભાઈ પણ છે, એમના મુખેથી આપણે સાંભળીએ.
એકતા દાળો.
તેજાભાઈ, આ ખેડૂતો 4-4 દિવસથી હેરાન થઈ રહ્યા છે, તો એમને આપ કંપની વિશે શું કહેવા માંગો છો આપ?
કંપની તો એની છેલ્લી હદ વટાઈ ચૂક્યો છે, પણ હવે ખેડૂત એની છેલ્લી હદ વટાવવા જઈ રહ્યો છે કે એનો જે માલ છે વજન કરેલો છે અને બટાકા અહીંયા પોતપોતાની રીતે અહીંયા ઠલવી અને નીકળવાનું કરી રહ્યા છે.
જી જી જી.
ડ્રાઈવરો કંટાળ્યા છે, ખેડૂત પરેશાન છે, વજન પડ્યો છે, કંપની અમે લડી લેવાની તાકાત છે. કેમ કે એણે જે મને જે સીડ આપ્યું છે એ મારી જોડે એના પાસે બધું પ્રૂફ છે અને મેં એને જે બટાકું આપ્યું છે એ સામે દેખાય છે અને સારી સારી ક્વોલિટી રિજેક્ટ કરી રહ્યો છે. સામે તમે આજે જોયું, તમે જોયું, હજારો ખેડૂતોએ જોયું કે સારી સારી ક્વોલિટી અહીંયા રિજેક્ટ કરી રહ્યો છે.
તો મિત્રો, કેવા બટાકા રિજેક્ટ કરે છે એ કદાચ તમને લાઈવ દ્રશ્યોમાં બતાવીશ અને લાઈવ આપણું વધુમાં વધુ શેર કરજો, જેથી આપણા ખેડૂતો સુધી વાત પહોંચે અને ખેડૂતો હવે જાગે. કેવો માલ છે અને રિજેક્ટ થાય છે એ પણ તમને હું બતાવું, એટલે તમને ખબર પડશે કે શું વસ્તુ છે અને શું નથી. કારણ કે મારું તો એવું માનવું છે, અમારા ખેડૂતો માટેની હું વાત કરું ને તો એવું માનવું છે, ખરેખર હાઈફન કંપનીના બટાકા વાવવાનું તમે ટાળશો ને તો જ ખેડૂત તમે સુખી થશો, કારણ કે ખેડૂતો માનવા તૈયાર નથી, બરોબર? એટલે મારું તો એવું માનવું છે. અને આપણા બીજા પણ ખેડૂત આગેવાન છે આપણી જોડે, શું કહેવા માગે છે? જીવાભાઈ, આ ખેડૂતો 4 દિવસથી હેરાન થાય છે, બટાકામાં ખોમી છે કે કંપનીમાં ખોમી છે, એ શું કહેવા માગો?
કંપનીની મોનોપોલિસી છે. આ ખેડૂતો કંટાળી અને જાતા પછી રાતના પટાટા બીજા કોલેક્ટર મેલાવે અને પછી ખેડૂત 10-10 કિલો, 15-15 કિલો, 50 કિલો કાપીને આલે. એટલે ભાઈ વાબા આલે અંદર તમે એવું કાગળ લગી નથી આલ્યું ભાઈ ખેડૂતને. અને ખેડૂતને ભોયમાં પાકે, કોકને ડંકે આવે, કોઈ લીલું આવે. આ તો કોઈ પટાટું ઉપર પાકતો ને તુરિયું પાકે એમ, આ તો અમને ભળાય. આ તો ખેડૂતોને ઉલ્લુ બનાવવાનો ધંધો કર્યો કંપની વાળા ભાઈ. એટલે પેલો આપણે નથી કહેતા કે હોનાનો વેપારી ભંગારનો વેપાર પૂછવા ના થાય. આ ભંગાર કંપની જ ભંગાર છે.
બરોબર.
ખેડૂતોને હેરાન કરવા સારું થઈને ડોલો ખાય. ગુજરાતના કૃષિ મંત્રી કહું છું કે ચમ ડબલ આવક કરવાનું ભાઈ ખેડૂતોને બોલતા હતા. હવે તમે આ કંપની થોડી કૃષિ મંત્રી લાઈન દોરી કરીને કંપની ખેડૂતોનો માલ ઉતરાવો ભાઈ, તમે એટલું કહ્યું છે.
આપણા ખેડૂત આગેવાન અમરાભાઈને પૂછીશું.
ન કે હત્યામાં સરકારને ભોગવવું પડશે. લ્યા
આપણે અમરાભાઈને પૂછીશું. અમરાભાઈ, તમારી આગળની રણનીતિ શું છે?
અમારે ખેડૂતો ભેળા કરીને લડવાની.
અમારી એક જ રણનીતિ છે કે ખેડૂતોને જે માલ પાચેલો રહ્યો એ કંપની લઈને કંપનીને કદાચ પહોંચી ના વળાતો તો ખેડૂતોને જે પ્રમાણે 10 મણિકા પ્રમાણે ચૂકવણું કરે.
જી જી જી.
ખેડૂતો રે રોટો વોટર મારી નાખશે.
પણ
આ તો ખેડૂતોને હેરાન કરવાનું ષડયંત્ર રચ્યું છે.
આ લોકોએ જે કંપનીએ જે આ ટ્રેક્ટરો જે પડ્યા છે 30 જેવા, એ રિજેક્ટ કર્યા છે, એને આપ શું કરશો હવે?
અત્યારે વળી અધિકારીએ એવું કીધું છે કે અમે તાત્કાલિક વળી સેમ્પલ કરી અને યોગ્ય તમારું લઈ લેવું એવું કીધું છે.
હા,
પણ જો નહીં લે તો આ બધે હું હેન્ડલિંગ કરીને ઉલાળવાના અને કાલે હું મોટી મિટિંગનું આયોજન રાખવાનું છે.
આવતીકાલે.
આ આખા બનાસકાંઠા અને વાવ થરાદના ખેડૂતો અહીંયા આવવાના છે, જો આ માલનો મન ઠકણું ના પડે તો.
આવતીકાલે 10 વાગે.
ઓકે. તો મિત્રો, કદાચ તમે લાઈવમાં પણ સાંભળ્યું હશે, કદાચ ભગવાનને પ્રાર્થના કરો કે રિજેક્ટ થાય નહીં અને ખેડૂતોને હેડોલિંગ ન કરવું પડે, ન કે ટૂંક જ સમયમાં આપણા ટ્રેક્ટર પણ અહીંયા હાઇડ્રોલિંગ થશે અને બહુ ખોટી ખેડૂતોને હેરાન થવાની વાત આવી છે. તો હવે આપણું લાઈવ અત્યારે સ્ટોપ કરીએ ને થોડી જ વારમાં પાછા આપણે ફરી લાઈવ થવાના પ્રોસેસ કરશું. સેમ્પલ લેવરાઈ રહ્યું છે, કદાચ સેમ્પલ જોવું હોય અને ખેડૂતોને એવું લાગશે કે માલ ખરાબ છે તો આપણે હવે સેમ્પલનું સીધું લાઈવ તમને બતાવું, એ તમે લાઈવ જોઈ શકો છો સેમ્પલમાં શું ખરાબી છે.
એ વળી શું માપવા માંડ્યા?
આ નવું લાવ્યો
ના ના, અચ્છા, એ વળી નવ રાઉન્ડ.
કરવા દો.
હા હા, તમારી સિસ્ટમ પૂરી કરો. અમે હવે ખેડૂતોની પૂરી કરી.
હોવા છતાં, આટલો સારો માલ હોવા છતાં આ કંપની હવે નવા નાટક લઈને આવી ગઈ છે. જુઓ તમે, આ મદારીવાળા ખેલ ચાલુ જ છે અત્યારે આપણે અહીંયા.
હવે લંબાઈ માપે છે. એટલે હું તો ખેડૂતને કહું છું કે તમારો છોકરો જન્મે ને એટલે પહેલી લેબોરેટરી કરાવજો, કેવું છે એ,
કોઈને કંપની વાળા હાકલ છે.
ના કે કંપનીવાળા હવે આ તમારો છોકરો રોડ ઉપર હાકલ છે.
હવે બધું કંપની થ્રુ થઈ જવાનું છે, કંપની વાળા હાકલ છે.
અને ખેડૂતને તો કહું છું કે તમે હજી ઘેર હુઈ રહ્યો એટલે મજા આવશે.
હમ
હોવે, કારણ કે ઘણો ઉલાડો હતો ખેડૂતોને આઈફોન કંપનીથી.
હમ હમ
કરીએ જ છીએ થોડી વારમાં, અને વિડીયો આપણે થોડીક વારમાં હમણાં શેર કરશું, કારણ કે આ તો ખેડૂતોની દવા છે. આટલા સારા બટાકા છે, જુઓ, આ બધા રિજેક્ટ ટોટલી. એમની સાઇઝમાં જે માપે છે બધા આપણે 4-4 વાર સેમ્પલ કરાયા છે, છતાં બધા રિજેક્ટ કર્યા છે. એટલે હવે મિત્રો જોઈએ, હવે 10 મિનિટ પછી શું રણનીતિ છે જોઈએ, ન કે હવે આપણે ખેડૂત છે એ તો જગતનો તાજ છે, અને ખેડૂતને શું કરવું ને એ તો ખેડૂતના હાથની વાત છે. અને કદાચ ખેડૂત, મને એવું એ ક્યાંક દેખાઈ રહ્યું છે કે આ ખરેખર ગુજરાતનો ખેડૂત હોય ને એ જ નુકસાન કરી શકે અને નુકસાન સહન કરી શકે. ખેડૂતને હંમેશા ભગવાનનો હાથ માથે હોય જ છે. મિત્રો, આ ભંગાર પડ્યું છે ને, આ ભંગાર કદાચ તમને દેખાતું હશે, આના 40 રૂપિયા છે કિલોના. આ ભંગારના 40 છે અને તમારા ખેડૂતના પકવેલા બટાકાના 4-4 મહિના મહેનત કરી એનું કંઈ નહીં. એટલે સમજી જાઓ, તમે આના કરતાં નેચા હશો કંપનીવાળો આગળ, બરોબર. બાકી આ ભંગારના 40 રૂપિયા આવે છે અને તમારા આટલા સારા બટાકા છે ને એનું કંઈ આવતું નથી તમારી જોડે. એટલે હું તો એવું કહું છું કે બટાકા ટાળી અને ઘણું ખેડૂતને ભગવાને ઘણી ખેતીઓ આપી છે, એ ખેતી કરવી જરૂરી છે, મારું તો એવું માનવું છે. એટલે બટાકા હવે ધીરે ધીરે છોડી મૂકશો તો બહુ સારું રહેશે, કારણ કે બટાકા વગરની આપણે અઢળક ખેતી છે ને, કરો ને ખેતી, કયો ના છે. કારણ કે આ લોકોના નાટક તો બહુ મોટા મોટા છે. જો કેવા મદારીના ખેલ ચાલુ છે.
બીજું કોઈ ભેગું પડ્યું ને લે ભાઈ, ચાકુ કોને
ના, બટાકામાં ફર્સ્ટ ટાઈમ, બટાકામાં ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર.
એની ભૂમિકા લાયેલી છે મોટે મોટે.
अरे इधर ही रखा था. चाकू लाव रे दूसरा.
મિત્રો, આ સેમ્પલ થાય છે, જોઈ લેજો, કદાચ લાઈવમાં તમને બતાવું તો.
આ નવું આવ્યો કડદાકાંડ, આ બટાકાનું કડદાકાંડ.
અને ખેડૂતના પેટના હો ને તો હાઈફન કંપનીનું નોમ તો ન લેતા કોઈ દી, નકે પતી જશો.
હવે આ ભાઈએ કોઈ દાડો ચહેરા વાળતા નહીં આવડતું ને આ રે હવે સેમ્પલિંગ કરે છે. બુઢા વાત કરો, 4 મહિના ખેડૂત રાતી 16 પોન્યું થઈ જાય તાર બટાકું પાકે યાર, શું વાત કરો છો? હવે આવા નવા કંપની વાળા અહીંયાથી મેકી દીધા, જો તમે સબૂત કરીને કાપજો, હું કોઈ સમજવું નહીં. તારે બે હારી દીધા આવા નવા.
મેં આપકો.
સિવાયના જેટલા છે શીરી કાઢો છે આમ બધું પૂછશે.
हाँ? ना ना, બટાકા ना है महाराष्ट्र में।
है नहीं है तो आपको तो बटाके की कुछ मालूम ही नहीं होगा क्या करना क्या नहीं करना।
હા, રેડી, સરસ, રેડી ગતિ હોય
बट 2 साल से इसी में काम कर रहा हूँ,
क्या
કોમ કરે છે.
पढ़ाई भी इसी में की है।
इसी में मत करो, खेडूत को खेत में जाओ, एक बार पानी पिलाओ, बाद में खबर पड़ेगी कि कैसा खेती होती है।
हाँ, एक मिनट, बाकी क्या हुआ? चाकू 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 ला
આપણો એક ગ્રીનિંગ હે તો कौन सा निकाल ને યાર, પેલી મેડમ જ ના ફાડે છે.
ना, ग्रेनिंग निकालने का। કેટલો છે? हाँ, ग्रेनिंग કેટલા છે?
મિત્રો, આવા તો સેમ્પલ કરવા આવેલા માણસો છે.
44.
જુઓ, કદાચ આ લાઈવમાં આપણને ભાઈ દેખાય છે, એ ભાઈ એવું જ કહે છે કે અમે આલુ વાતા જ નથી.
कंपनी का मालिक भी वालों आता नहीं तो क्या? कंपनी का मालिक के पास भी खेत नहीं हुआ तो।
નહીં વાતો ને તો એને કોઈ ખબર તો હશે જ નહીં.
કલ્યાણ પટાટા વાવો એટલે સરિયું તરવીલું દાંતને હારી નાખલું લ્યા.
જો મિત્રો, કેવી દશા છે તમારા ખેડૂતની જુઓ.
તો જોજો કે કાપી કાપી જુઓ ખરી, અમારે તો બૈરાને સંભળી નથી કરી નાખતા.
ब्लैक तो नहीं आएगा।
હવે તમે બિયારણ લાવો ને, એ આવી રીતે કોઈ દાડો કાપ્યું છે, ચેક કર્યું છે?
એટલે આટલું તો હોનાર હોનું ઘરમાં અમે આવે છે 1.5-1.5 લાખ રૂપિયા હોનાર
આ તમારી દશા જુઓ ને, હવે આ એની સિસ્ટમ જુઓ ને તમારી જુઓ.
હે.
हो गया ना।